આગળ વાત કરીશું એક એવી દર્દનાક કહાની, એક એવી હકીકત જે ફિલ્મોમાં હોય છે. આ એક એવા યુવાનની વાત છે જે વતન વાપસીની રાહમાં છે અને માતા પણ કહે છે કે ક્યારે આવશે મારો દીકરો. વાત કરીશું સાહિલ ક્યારે આવશે ભારત. મોરબીના એક ઘરમાં આજે પણ રાહ જોવાઈ રહી છે. રાહ એક ફોન કોલની, રાહ એક સમાચારની. યુક્રેનની જેલમાં બંધ એક ગુજરાતી યુવાન, નામ છે સાહિલ મજોઠી, જે રશિયા ગયો હતો ભણવા માટે અને તે એવા ટ્રેપમાં ફસાઈ ગયો કે તેને યુક્રેન સામે યુદ્ધમાં ઉતારી દીધો. યુદ્ધના મેદાનમાં તેણે યુક્રેન સામે સરેન્ડર કર્યું, આત્મસમર્પણ કર્યું અને આ સંજોગોમાં વકીલ દીપા જોસેફ માનવતાની જવાબદારી લઈને સાહિલ માટે દિલ્હીથી પહોંચ્યા યુક્રેન અને કાયદાકીય લડત શરૂ કરવામાં આવી. એક એવી દર્દનાક હકીકત સાંભળીને તમે સ્તબ્ધ થઈ જશો. યુક્રેનની જેલમાં કેદ છે ભારતીય, ડ્રગ્સ સરેન્ડર અને હવે જેલ. યુક્રેનથી માગી સરકારની મદદ. માતાનો ફોન અને આંસુ સરી પડ્યા. ગુજરાતના મોરબી જિલ્લાના રહેવાસી અને યુક્રેનમાં જેલમાં બંધ સાહિલ માજેઠીની મુક્તિ માટેનો અવાજ તીવ્ર બન્યો છે. સાહિલના પરિવાર માટે સુપ્રીમ કોર્ટના વકીલ દીપા જોસેફ આશાના નવા કિરણ તરીકે ઉભરી આવ્યા. દીપા જોસેફ ફક્ત સાહિલનો કેસ પ્રો બોનો લડી રહ્યા નથી, પરંતુ તેમને મળવા અને કાનૂની પ્રક્રિયા સમજવા માટે વ્યક્તિગત રીતે યુક્રેન પણ ગયા. વકીલ સાથે જે સંવાદ થયો છે તે અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ, જેમાં તે આખી ઘટના કહે છે કે કેવી રીતે તે આ ટ્રેપમાં ફસાઈ ગયો.
2024, I want to some work, like part-time job in Russia. So I find some work in the Telegram application. And one girl also tell me we have a delivery company and you can job with like a delivery boy, courier boy. So this time I accepted, but they don't tell me it's like a narcotic work.
કેવી રીતે જોડાયો રશિયન સેનામાં? સાહિલ ગુજરાતના મોરબીનો છે. તે કમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ કરવા માટે રશિયા ગયો. હસીનાબેન માજેઠીના જણાવ્યા મુજબ સાહિલ રશિયામાં અભ્યાસ કરતી વખતે એક કુરિયર કંપનીમાં કામ કરતો હતો. રશિયામાં તેની બેગમાંથી 20 ગ્રામ ડ્રગ્સ કથિત રીતે મળી આવ્યું. આ ગુના માટે સાહિલ માજેઠીને 7 વર્ષની જેલની સજા ફટકારવામાં આવી.
After 2 days, in morning time, they give me a coordinates on the Telegram application. I say, "What is this? Why you send me a coordinates?" And they say, "Follow the coordinates."
Follow the coordinates and I see no one can there. No restaurant, no office, no like a shop, any never.
Basically, it was a trap.
It's like a trap. And they say it's a tree. In the downside, you can find the one mini packet. I can find. And they say it's a narcotic, eh? And you work as a narcotic boy.
Sahil યુક્રેનમાં કેદી કેવી રીતે બન્યો? જેલ દરમિયાન રશિયાએ તેને યુક્રેન સામે લડવા માટે મોકલ્યો. ગત વર્ષના ઓક્ટોબરમાં સાહિલ યુદ્ધના મેદાનમાં લડી શકે તે પહેલા જ યુક્રેનિયન સેના સમક્ષ તેણે આત્મસમર્પણ કર્યું. ત્યારબાદ યુક્રેનિયન સેનાએ સાહિલ માજેઠીની ધરપકડ કરી. ત્યારથી સાહિલને યુક્રેનના કીવમાં જેલમાં છે.
So many Nepali person in here, I meet them. They tell me in the 2023, 2024, so many Punjab, Haryana, Rajasthan, Gujarat.
Some were killed also.
Physically and emotionally, I feel good. I don't have any problem. It's good environment.
Okay, have you suffered any injury or illness during this period?
In this period, I don't have an injury and I don't have Like medical things.
Nothing. Thank God.
5 જાન્યુઆરીના રોજ સાહિલે તેની માતા હસીના માજેઠીને તેની યુક્રેનિયન જેલમાંથી વોટ્સએપ વિડીયો કોલ કર્યો. આ વાતચીત લગભગ 18 મિનિટ ચાલી અને આ માતા અને પુત્ર એકબીજા સામસામે જોતા રહ્યા, આંસુ વહાવતા રહ્યા. એક તરફ તેમના વતન પાછા ફરવાની ઝંખના અને બીજી તરફ માતાનું હૃદય તેની પુત્રની દુર્દશા જોઈને ફાટી ગયું હતું.
बात कर लो.
सब ठीक?
रो मत, अब देख, रो मत। तू बहुत अच्छो करियो, तू यूक्रेन आयो नी, बहुत अच्छो करियो, बहुत ज्यादा समझदारी रो काम करियो, ठीक है? पूरो हिंदुस्तान थारे साथ है, तू चिंता मत कर। हिंदुस्तान की पूरी मीडिया तारे साथ है, अपनी पूरी गवर्नमेंट तारे साथ है, ठीक है? और दीपा मैम देख, तारी एडवोकेट है, दिल्ली हाई कोर्ट री एडवोकेट है, थारी मदद करने वास्ते जाइए, थारे मिलन वास्ते आइए, देख इंडिया में छेट आइए थारे मिलन वास्ते, तो बिल्कुल भी चिंता मत कर। ठीक है, बहुत समझदारी रो काम करियो, थारे जेड़ो समझदारी रो काम कोई नहीं करियो जो यूक्रेन में आने सरेंडर करियो है ने? रो मत बिल्कुल भी, बिल्कुल भी चिंता मत कर। अटे पूरे सब कुछ तारे साथे है और जल्दी हूँ जल्दी तने अपनी मोदी सरकार तने जल्दी लेने आवेला इंडिया। ठीक है, तो खाण पीण रो ध्यान रख बेटा तारो।
नहीं, सब ठीक है अटे।
तारे अटे कोई प्रॉब्लम तो नहीं है? तारे मारकूट तो नहीं वेरी तारे साथे?
ना रे, नहीं, कोई मेरी कोई प्रॉब्लम नहीं है, सब ठीक है।
बेटा, तू कुछ नहीं करियो, तने रशियन गवर्नमेंट फंसायो। तू बस यूक्रेन गवर्नमेंट एक ही रिक्वेस्ट कर, मन रशिया नहीं जाणो, इंडिया भेजो। और हाथ जोड़ने बस आ ज रिक्वेस्ट कर तू।
સાહિલે તેના અનુભવ તો કહ્યા જ, સાથે લોકોને પણ અપીલ કરી કે વિદેશમાં આવતા પહેલા યોગ્ય તપાસ કરી લેજો.
आखिरी बार, पिछली बार इंडियन गवर्नमेंट से एम्बेसी वाले मिलने आए थे और उनसे बात हुई है और यूक्रेन गवर्नमेंट से भी मेरी एक दरख्वास्त है कि मेरी सिचुएशन को समझा जाए और जितना हो सके मेरी मदद की जाए ताकि मैं अपने घर वापस जा सकूं और रशिया ना भेजा जाए मुझे।
તો આ સંઘર્ષમાં હવે આશાની એક કિરણ બનીને સામે આવ્યા છે સુપ્રીમ કોર્ટના વકીલ દીપા જોસેફ, જેઓ નિઃશુલ્ક આ કેસ લડી રહ્યા છે અને સાહિલને મળવા જાતે યુક્રેન સુધી પહોંચી ગયા છે. Bureau report, TV9.